બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની જય. તો ભક્તો, આજે આપણે આજના વિડીયોમાં વચનામૃત ગઢડા મધ્યનું ચોથું વચનામૃતની કથા સાંભળવાની છે. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો, જેથી આપણને પૂરા ફળની પ્રાપ્તિ થાય. અને જે હરિભક્તો આ ચેનલમાં નવા હોય તે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, જેથી કરીને આવનારી બધી જ કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે, પુણ્યની પ્રાપ્તિ થાય. અને જે હરિભક્તોની ઘરે ભગવાનની મૂર્તિ હોય, ટપુજી મહારાજ, હરિકૃષ્ણ મહારાજ કે 2 ફૂટની મોટી મૂર્તિ હોય, તો એમના જો કોઈ હરિભક્તોને ભગવાનના વાઘા ખરીદવા હોય તો અમારી પાસે ઓનલાઈન વાઘા મગાવી શકે છે. અમારો મોબાઈલ નંબર છે 6354451482. આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકો છો. આપણે અત્યારે ગઢડા મધ્યનું વચનામૃત 4ની કથાનો આરંભ કરીએ છીએ. તો આ કથા પૂરેપૂરી સાંભળશો. સંવત 1876ના શ્રાવણ સુધી પંચમીના દિવસે સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં આથમણે બાર મેળીની ઓસરીએ બિરાજમાન હતા અને સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તોની સભા ભરાઈને બેઠી હતી. ને પરમહંસ દુક્કડ સરોદા સતાર વજાડીને મલાર રાગના કીર્તન ગાતા હતા. પછી શ્રીજી મહારાજે કહ્યું, જે કીર્તન ગાવતા રહેવા દો, હવે તો પરમેશ્વરની વાર્તા કરીએ. પછી પરમહંસે કહ્યું, જે સારું મહારાજ. પછી શ્રીજી મહારાજે પ્રશ્ન કર્યો, જે શાસ્ત્રમાં કહ્યા એવા ધર્મ પાળતો હોય ને ભગવાનની ભક્તિ પણ કરતો હોય ને તેને એવો આપતકાળ આવે જે ભક્તિ રાખવા જાય તો ધર્મ જાય ને ધર્મ રાખવા જાય તો ભક્તિ જાય, જ્યારે કેને રાખવો ને કેને ત્યાગ કરવો? પછી બ્રહ્માનંદ સ્વામી બોલ્યા, જે જો ભગવાન ભક્તિ રાખીએ રાજી હોય તો ભક્તિ રાખવી અને જો ધર્મ રાખીએ રાજી હોય તો ધર્મ રાખવો. ત્યારે શ્રીજી મહારાજે કહ્યું, જે જેને પ્રગટ ભગવાન મળ્યા હોય તેને તો જેમ ભગવાન રાજી હોય તેમ જ કરવું એ ઠીક છે, પણ જ્યારે ભગવાનનું પરોક્ષપણું હોય ત્યારે કેમ કરવું? પછી મુક્તાનંદ સ્વામી એનો ઉત્તર કરવા લાગ્યા, પણ ઉત્તર થયો નહીં. પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે જ્યારે ભગવાન પરોક્ષ હોય ને આપતકાળ પડે ને કોઈ ન રહે ત્યારે તો ભગવાનનું એક અખંડ ચિતવન કરવું.
તો એ ભગવાનના માર્ગ થકી પડે નહીં. પછી વળી શ્રીજી મહારાજે પ્રશ્ન પૂછ્યો, જે જે ભગવાનનો મહિમા અતિશય સમજતો હોય તેણે કરીને એમ જાણે જે ગમે તેટલા પાપ કર્યા હોય ને જો ભગવાનનું એક નામ લીધું હોય તો સર્વે પાપ બળીને ભસ્મ થઈ જાય. એવું મહાત્મ્ય સમજતો હોય તેણે કેવી રીતે સમજે ત્યારે ધર્મમાંથી ડગાય નહીં. પછી મુક્તાનંદ સ્વામીએ એ પ્રશ્નનો ઉત્તર કરવા માંડ્યો પણ થયો નહીં. પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે જે ભગવાનનો મહિમા અતિશય જાણતો હોય તેને તો આવી રીતે સમજાય ત્યારે ધર્મમાં રહેવાય. જે મારે તો અખંડ ભગવાનનું ચિતવન કરીને એકાંતિક ભક્ત થવું છે, અને જો કામ ક્રોધ લોભાદિક વિકારને વિશે મારી વૃત્તિ જશે તો મારે ભગવાનના ચિતવનમાં એટલો વિક્ષેપ થશે. એમ જાણીને કુમાર્ગ થકી અતિશય ડરતો રહે અને અધર્મને વિશે કોઈ કાળે પ્રવર્તે જ નહીં. એવી રીતે સમજે તો ભગવાનનું મહાત્મય અતિશય સમજતો હોય તો પણ ધર્મમાંથી કોઈ કાળે પડે જ નહીં. અને ભગવાનનું જે અખંડ ચિતવન થવું તે કાંઈ થોડી વાત નથી. ભગવાનનું ચિંતન કરતા કરતા જો દેહ મૂકે તો તે અતિ મોટી પદવીને પામે છે. પછી શ્રીજી મહારાજ પછી બ્રહ્માનંદ સ્વામીએ પૂછ્યું, જે એમ જાણીએ છીએ તો પણ અખંડ ચિતવન રહેતું નથી, એનું શું કારણ છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે એક તો અખંડ ચિતવન થાય તેવી શ્રદ્ધા જોઈએ, અને જ્યારે એવી શ્રદ્ધા ન હોય ત્યારે એટલું મહાત્મય જાણ્યામાં પણ ઓછપ છે, અને જ્યારે મહાત્મ્ય જાણ્યામાં ઓછપ છે ત્યારે ભગવાનના સ્વરૂપના નિશ્ચયમાં પણ તેટલી જ ઓછપ છે. માટે જો ભગવાનના સ્વરૂપનું મહાત્મય તથા શ્રદ્ધા હોય તો અખંડ ચેતવન થાય. તે મહાત્મય એમ જાણવું જે ભગવાન તો જેવા પ્રકૃતિ પુરુષ થકી પર છે તેવા ને તેવા પ્રકૃતિ પુરુષમાં આવ્યા છે તો પણ પ્રતાપે યુક્ત છે. પ્રકૃતિ પુરુષનું કાર્ય જે બ્રહ્માંડ તેને વિશે આવ્યા છે તો પણ ભગવાન તેવા ને તેવા પ્રતાપે યુક્ત છે.
પણ ભગવાનની મૂર્તિને વિશે કોઈ રીતે માયાનો લેશ અખંડ નથી. જેમ અન્ય ધાતુ છે ને સોનું પણ છે, તેને ભેળા કરીને પૃથ્વીમાં દાટે તો સોના વિના અન્ય ધાતુ છે તે સર્વે ઘણે કાળે કરીને ધૂળ ભેગા ધૂળ થઈ જાય છે. અને સોનું હોય તે તો જેમ પૃથ્વીમાં રહે તેમ વૃદ્ધિ પામે પણ ઘટે નહીં, તેમ ભગવાન અને બીજા જે બ્રહ્માદિક દેવ તથા મુનિ તે કાંઈ સરખા નથી. કેમ કે જે જ્યારે વિષયરૂપી ધૂળનો યોગ થાય ત્યારે ભગવાન વિના બીજા ગમે તેટલા મોટા હોય તો પણ વિષયમાં એકરસ થઈ જાય છે. અને ભગવાન તો મનુષ્ય જેવા જાણતા હોય તો પણ તેને માયાદિક પદાર્થ બાધ કરવાને સમર્થ થાય નહીં. અને ગમે તેવા વિષય હોય તો તેમાં કોઈ દિવસ લોપાય નહીં. એવું ભગવાનનું અલૌકિક સામર્થ્ય છે. એમ ભગવાનનું મહાત્મ્ય જાણે તો તેને ભગવાનનું અખંડ ચિતવન થાય. અને જ્યાં સુધી વિષયનો લીધો લેવાય ત્યાં સુધી તે ભક્તને ભગવાનનો અલૌકિક મહિમા જાણ્યો જ નથી. અને જો ઉદ્ધવજી હતા તેને ભગવાનને એમ કહ્યું જે હે ઉદ્ધવ, હું થકી અણુ માત્ર ન્યૂન નથી, તે શા માટે તે ઉદ્ધવજીએ અલૌકિક ભગવાનનું મહાત્મ્ય જાણ્યું હતું ને પંચ વિષયના લીધે લેવાતા ન હોતા. અને જેને ભગવાનનો મહિમા સમજાય છે તેને રાજ્ય હોય અથવા ભીખ માગે ખાય તે બેય સરખું વર્તે. અને બાળક સ્ત્રી, 16 વર્ષની સ્ત્રી અને 80 વર્ષની સ્ત્રી તે સર્વેમાં સરખો ભાવ વર્તે. અને જે જે સંસારમાં સારું નરસું પદાર્થ હોય તે સર્વમાં સરખી ભાવના રાખે, પણ સારા પદાર્થમાં પતંગિયાની પેઠે અંજાઈ જાય નહીં. અને ભગવાન વિના બીજા કોઈ પદાર્થમાં લોભાય નહીં. એક ભગવાનની મૂર્તિમાં જ લોભાય અને એવી રીતે જ વર્તતો હોય તે ભક્ત ગમે તેવા મોટા વિષય હોય તેમાં બંધાય નહીં. અને જો એવો મર્મ ન સમજાયો હોય તો ફાટી લંગોટી તથા તુંબડી તેમાંથી પણ તમને ઉખેડવું મહા મુશ્કેલ છે. માટે આવી રીતે ભગવાનની મૂર્તિનું મહાત્મ્ય જાણ્યા વિના બીજા કોટી સાધન કરે તો પણ ભગવાનની મૂર્તિનું ખંડન ચિતવન થતું નથી. અને જે ભગવાનના સ્વરૂપનો મહિમા જાણે છે તેને જ ભગવાનનું અખંડ ચેતવન થાય છે. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની જય.